બે 107 દાડા કાચી હ. અને ઘરાકી કોઈ આવતો નહીં. હું તો ભેંસોની પેટી બહુ ઊંચી લાગે, કોઈ વેપારી આવતા નહીં. કોઈક વેપારી આવે તો મારા વળી કોમ થઈ જાય, પૈસા તો સેટિંગ થઈ જાય ને. હું કરે તાને ઊંઘવા જતા હે એટલી કે મને એ તો તાહાર આગળ આગળ બધું.
તારી ઓ ભેગજી, લ્યો સેવા.
હા, આવો રોણજી, આવો
ચો ઊંઝા દીધો કે?
આવો, બેહો આવો.
તમે તો હારી ઊંઘ આવતી છે.
શું કરે યાર,
તાણે
આ ઊંઝો તો હોય થાચો તો વળી.
શું કરી લાવ હળો આપડે.
પૈસા?
હા, પૈસા લેવા જ આવ્યો છું.
આ રોણજી સેટિંગ કરી હેડો.
સેટિંગ નહીં ભાઈ, પૈસા તો મને ગમે કરીને કાલે 10 વાગે આપવા હાલવાનું કરો.
થોડો ટાઈમ આલો કે યાર.
ના ના, મારા આગળ ભરવાના નહીં યાર પૈસા, તમારે હાલવા પડશે, ગમે કરો તમે.
મેં એવું વિચારી મેળવ્યું તો કે મારે વળી આ શેતીમાં પાકી તો રોણજી ના જ.
ઓ ભેમા, વાતને તો 8 મહિના થયા, કોઈ ના ટક્કર ચાલે ભાઈ આટલું. એટલે તમે ને પૈસા મને કરવાનું કરો 10 વાગે કાલે, બરોબર? ખમાયું નહીં આવો ભેમા.
ના ના, કરી લે, કરી લેડો.
ના યાર, એ બધું ખોટું પડે મારે યાર. જો તમે ગમે ગમે કરો, પણ મને કાલે તમે પૈસાનું કોક કરી આલો.
રોણજી, 8 મહિના હવે ખમી ખાધું હોય તો હવે 2 મહિના ખમી ગયો યાર.
ભાઈ તું કોની વાત કરી યાર આવી?
હા, અમારો આમ જોવો યાર.
50,000ની એન્ટ્રી હે, તું ભૂલી ગયો કુ?
ના, એ તો પૈસા તમારે આલવાના જ છે મારે.
ભાઈ તું પૈસા હે ને કાલે 10 વાગે મને 50,000 કઈ આલવાનું કરી યાર. એ 8 મહિના જમતમ કરીને મેં એ તો બધું કર્યું છે, બરાબર હે? આ તો તું બરાબર એક સંબંધમાં બરોબર કર્યું હે, બાકી હું નહીં હાલતો પૈસા યાર આવી રીતના.
વાત સાચી, એ તો તમે સમજો ને એટલે હું તમને કહું.
મારે એ બધું છોડ, હવે જો 8 મહિના થઈ ગયા, ભલે થઈ ગયા, તું ગમે એ કર, પણ કાલે 10 વાગે મને 50,000 રૂપિયા કરી યાર, બરાબર?
તમે યાર 50,000ની વાત કરો ને, મારી વાત સાંભળો.
હા, ના ના ના, મારે બીજી કોઈ વાત સાંભળી નહીં. તું તાર
તમે 50,000ની વાત કરો ને, ઘરમાં દોણા ખાવાની લોટ લાવું કિલો યાર, કેવો હાલ.
અરે ભેમા ના હોય આવું યાર, ચમ તમે હા આમ મારા આમ વળજ્યા છો, આમ ગળ બેઠા છો તમે.
પૈસા તમને હાલ દેવાના મારે.
8 મહિનાથી આલો છો ને.
ખાલી 2 મહિના હવે ખમી ગયો, મોનો મારું.
હું ભલા મોણા તમે યાર, 8 મહિના છો, 2 મહિના ખમા નહીં હો.
ના, હું તો પૈસા પહોંચાડી દો તમારે.
ના, પૈસા મારે કાલ હોજે જોવું છે, છેલ્લે છેલ્લે 5 વાગ્યા સુધી, બરોબર?
તમારે આબુ નહીં પણ પૈસા તમને મળી જાય.
ના, પૈસા કાલ હોજે 5 વાગે મારે ઘેર જોવું, બરાબર? નકર હું વાયકણ આવી ગયો.
હા, તે વાંધો નહીં, તમે તાર
5 વાગે તું ઘેર નહીં આવું તો 5 ને 30 હું તારા ઘેર હશું, અભળી રે.
એક કોમ કરો, કાલ નહીં, કાલ નહીં, 2 દાડા, 2 દાડાની મુદત આલો, 2 દાડાની.
હવે 8 મહિને પૈસા આલીએ છે નહીં, અને 2 દાડા મને ચોઈ હાલ દેવા રે.
2 દાડા, 2 દાડા ચેક કરી આલો ફાઈનલ.
હવે ત્રીજો દાડો ના આવો જો. હા,
ના ના, 2 દાડા કીધું એટલે વાત પતી ગઈ.
હારું હેડ.
હો, પૈસાનું કોક કરવું પડશે. આ રોણજી તો ખમી એમ નહીં.
8 મહિના થઈ ગયા પૈસા હાલે, બોલો. અત્યારે માગવા જો હજુ 2 મહિના. મારે હવે ફેર જવું પડશે એના જોડે, કારણ કે લેવા જ નહીં તાનથી. મારે કેટલી વખત એના ઘેર જવાનું પૈસા માગવા, મને શરમ આવે છે હવે. આ ભેમા ભેમા તો મારો જીવ લીધો છે. શું કરવાનું મારે હવે?
રોનજી,
હા, આવો ભાઈ, આવો ભાઈ, આવો શંકરજી, આવો.
એટલે હું એકલા એકલા બફડો હોય યાર બધું.
અલ્યા ભાઈ, બધી રોમાયણ ઊભી થઈ છે.
ચમ?
એવું.
આ પેલા ભેમાન પૈસા આલ્યા છે. 8 મહિનાથી હું બે હજાર તો જૂતા કહી ગયો.
મહેમાન પૈસા આલ્યા તમે?
હું ભેમાન આલ્યા.
એટલે આ મગજ ખરાબ જ હું તમારું યાર.
ફરી ગયું લાગે હવે મારું, ફરી ગયું.
એટલે ભલા મોણા, એને ના આલાય એટલા બધા યાર.
કેમ?
ડોસી પાનથી 2500 રૂપિયા લઈ ગયો પૂડા લેવા.
ઓહો, તમારા જોડે?
5 મહિના છે એ વાતને.
ઓહો, લે તો હલવાણો રાણો તાર.
અને તમે ચેલા આલ્યા?
50,000.
એટલે એના 5,000 નું ગજુ હોય ને તમે 50 લઈને બેસી જાઓ તાન તમે મૂર્ખ નહીં યાર.
કે મારે તો કપા હારા ને ઈંડા હારા ને બધું આવશે એટલું ગણાતો તો.
કશું નહીં, મજૂરી કરીને ખાય છે.
ઓહો, તો છેતરી ગયો એમ?
છેતરી જ ગયા કદાન.
8 મહિને ટલ્લાવ, 8 મહિને.
તે બહુ કરશો તાન.
આ તો જોતો તે પૈસા કાઢ કે 2 દામ કરી આલું.
એવું તો એમાં ને એમાં તો 5 મહિના તો અમારે કીધા, એમ તો જવાનું બંધ કરી દીધું ગલ્લે.
ઓ, મારે એવું કરવું પડશે લાગે. શું કરવાનું કયો તાણ હવે?
હવે
હવે એને કોઈ બોલાય નહીં, કોઈ મેલાય નહીં,
ના, એમ તો બધું ખોવું પડે ભાઈ.
પછી બધું ખોઈ રહેવું પડે. હા હા, કરવું હું કોક કોક રસ્તો વસ્તો બતાવો યાર તમે એનો કોક
અલે હું રસ્તો જોવો તમારે.
રસ્તો જોવો છે કે યાર પૈસા લેવાનો
અલે એને પૈસા હાલ મેલાવું લે હટજો તમે.
તે છે જ આવશો.
અલે બે બૈડા માલું મેલ દે હેડો.
અરે આ બે બૈડા મારી મરી જાય. અરે હમું તો
તો તમારે પૈસા જ કઢાવવાના.
તાન
અલ્યા ભાઈ બધી વાત સાચી, પણ એક તો મરી જાય, પૈસા જોય નિયમિત આપણો ના આવે.
હા, એ તો થાય, એ થાય.
હા, તો પેલા એટલે રોણજીના પૈસા બાકી હતા તે કે માર્યો ને મરી ગયો. તકલીફ ના થાય
નક હાલ મેલ દે જવું હોય.
એટલે થાય.
આપણે.
આપણે નહીં મારવું યાર, એ બધું કોઈ મારવું નહીં, રવા દો.
રોણજી માણસ સારો કહેવાય. 8 મહિના પૈસા મારે ખમી ખાધું, સારો કહેવાય માણસ, નકર બીજો રજ નહીં. એને પૈસા રોણજી મારે હાલ દેવા પડશે ગમે તે કરી, કોક તો કરવું પડશે.
લે આ ભેમજી, તમે આવું ઉતરી ગયેલું કડી જેવું મોઢું લઈને બેઠા હો.
હા હા ભીખાજી આવ. શું કરે યાર, આપણા રોણજી 50,000 રૂપિયા આલવાના એવા 8 મહિનો લીધેલા હતા, તે કીધું હવે 50,000 કાલો ઉઘરાણી આવ્યા હતા યાર.
હા, ઉઘરાણી આયા તો ત્યાં લો કે.
તાણ મારી યાર ભેંસ 100 દાડા કાચી છે. આમ તો કીધું કોઈ ઘરાક આવે ને તો વેચી મારું, તો કીધું પૈસા રોણજીને આલ દઉં.
હા, કેટલા હાલવાના?
50,000 રૂપિયા આલવાના રોણજી.
ભેંસના કેટલા આવે ભાઈ?
ભેંસ તો યાર 70-80 હજારની ભેંસ મારે.
ઓહો, પણ એક કોમ કરો તાન,
શું કયો?
આપડે યોન ભેંસ આલ દો.
રોણજી, હા, રોણજી ભેંસ આલી તો ચાલે.
ઉપર જે પૈસા લેવા નીકળી લઈ લેવાના.
હા, એ વાત સાચી તમારી.
તાણ હું ઉડો તમે કરો એવું કરો કો.
ના ના, રોણજીને ફોન કરવા દેજો.
પૈસા આલ્યા હે ને? હા. તો શાંતિથી આપશે, બરાબર? ખોટી માથાકૂટી કરીને બગાડાય નહીં સંબંધ પૈસા માટે.
એટલે એવું નહીં ભાઈ, પૈસા તો 8 મહિના થયા.
હું કહું 8 મહિના તો થઈ જ ગયા કઈ યાર.
હા.
તો પૈસા મળશે, આપણે બગાડી શું કરવાનું કોઈ હેડો.
એટલે બગાડું નહીં ભાઈ, બગાડ્યું હોત તો વહેલા ના વગાડ નાખ્યું હોય.
આ તો હવે હાલશે, હાલ તો એની પરિસ્થિતિ વીક હે, બહુ જબરજસ્ત હે.
એવું હોય?
તાણ હું.
યા, તારી ફોન આવ્યો, કોનો આવ્યો? ઓ તારી લે, યુવાનો જ આવ્યો. હલો, હા બોલ બેમા, આવી ગયા પૈસા? હેડ હું લેવા આવતા હતા તાણે. ઓ ભાઈ, મારે ભેંસ નહીં જોતી, મારે એવી તો 10 બાંધેલી છે ઘેર. ઓ મારે દહનું કોણ પૂરું કરે લ્યા? આ તારું એક વધારાનું લાઈન બધું તો. ઓ ભાઈ, મારે નહીં મેં, ના ના, મારે ભેંસ નહીં જોતી. મારે કાલે મેં તને કીધું ને, વાયદો કર્યો હ. હા, પૈસા જો ભાઈ, કાલ હોજે 5 વાગે. ના ભાઈ, તું ગમે એ કરજે. ના ના, ભેમા બકાન બધું છોડ દે, મારે ભેંસ નહીં જોતી. તું મેલ ફોન મેલ. હા, ફોન મેલ.
આની વાત હતી?
અલે આ ભાઈ ભેંસની વાત હતી.
કોઈ ભેંસ ભેંસ કરતા હતા?
હા, એટલે ભેમા હું કે છે કે રોણાજી પૈસા નહીં.
હા, બરાબર.
તે કે મારે ભેંસ તૈયાર થઈ ગઈ હે, તે કે તમે લઈ જાઓ. એટલે આ કીધું મારે નહીં જોતી તારી ભેંસ, મારા ઘેર 10.
તમારે પૈસા લેવાય?
એટલે મારે તો કીધું પૈસા મારે આલી લે ભાઈ, મારે ભેંસ નહીં જોતી.
એટલે પણ હાલ તો પૈસા નહીં ને એમના પહાન.
હાલ તો નહીં.
તો એક કામ કરો.
કેવું?
ભેંસ તો અત્યારે 60-70 હજારની ભેંસ આવે, અમારી વાત આપણો.
ભેંસ તો આવે.
બરાબર. આપણે 30માં માગો.
એટલે આ પણ કોક આપણે ગોડા ના કે.
કશું ના કે, તમારે પૈસા લેવાના જ છે ને, એ મજબૂરીમાં આપી દેશે, ગમે તેને વેચી દેશે, બરાબર? કિંમત આપણે એટલી કરવાની કે ભાઈ ઓના આટલા જ હોય.
બરાબર. આપણે પૈસા મતલબ.
એટલે તમારે 30માં વધારે વધારે 35 ઉઠાવવાની. બે કેટલા પાછા લેવાના? 15 લેવાના તો રહેશે કે નહીં?
હા, એ તો સાચી વાત.
એટલે એવું કરો.
હા, તો તાને એવું કરીએ.
હા, એવું જ કરાય, એને ખબર પડે.
હા, આમ તો સારો આઈડિયા હો તમારો. લે મને જવા દો. લે હળક તમે.
હા જીઓ. ના ના, અમારે તો કોઈ આવું નહીં.
અરે હળક લે, બેહી ખોટા બેહી હળક તમે હળક.
એટલે આ ખોટું પડશે, અમે આવીશું તો.
અરે એ ખોટું હનું પડે, એટલે પૈસા મારે લે.
ઉભા રહો, તને પાણી બાણી પી લ્યો પારો.
પી લે, પી લેજે, પાણી પી લે. હેડજો લે.
લે હેડજો.
હળક.
લેડો જાણ ગા ભેગો ગહાડો.
હા.
ભીખાજી, રોણજી તો ભેંસ લેવા ના પાડી.
હા. ચમ?
ના પાડી કે હું તો ભેંસો લઈને કરું કે મારે તો દવા બધી ઘેરીમ કોઈ.
ના હાલે તો હું તો શું કરું કે મેં તો તમને પ્લાન આલ્યો.
તો હું તો કરો પૈસા તાત્કાલિક માં જાય.
બીજે તો વેચી મારો, બીજો ગ્રાહક લાવીને યાર.
શું કરવાનું?
આ ધોકા બોકા લઈને વળે હી.
અલ્યા રોનજી,
લાવો ભાઈ, આપણો ટાઈમ થઈ ગયો, લાવો જોઈ લો, મોબાઈલમાં ટાઈમ જોઈ લો.
એમ નહીં, આ સનાજી વાળા ને હોન બે જણ તમે લઈને આયા હતા એ.
કોણ?
હવે હંગાત આયા.
હંગાત આયા?
હા, તો આવાજ આવતા હતા હંગાત મારા આયા છે.
બે કે બે બે
આ ધોકા બોકા લઈને આવે તો કોકને બીવરાવો યાર.
અલે ભાઈ ટાઈમ નહીં મારા જોડે, હમુર જોઈએ બરાબર, મારા તું ઘણું કામ છે, લાવ હટજો, એટલે અમે મેડીએ, મારે ગામમાં કામ છે.
અને ભેમા, અને ત્યાં બધા ધંધા ચાને ચાલુ કર્યા હે?
હા, અરે ભરાઈ રહ્યો તો તાણી પૈસા લીધા હતા.
અલ્યા ભલા મોણા ભરાઈ તો તું રહ્યો, પણ પેલા ડોસી પાંદી 2500 રૂપિયા પૂરા લેવા લઈ ગયો તો 5 મહિના કર્યા અને અરે તો 50,000 રૂપિયા આ લે તો ક્યાં ના લે કીધું.
વચમાં યાર ખર્ચામાં બહુ પૈસા વપરાઈ ગયા મારે.
એટલે હમણાંથી જોવું તારા ખર્ચા અને આ બધું ઈમન ઈમન દાઢી નહીં કરાવતો ખૂબ.
એ તો એક કોમ કરો, મજૂરી બજૂરી આવીને તો 5000 તો વળાઈ દે તમારા.
બોલો, મજૂરી આવે ને તમારે પહોંચાડ વાળાને કે
અને તમારે 50,000 રકમમાં વિચાર કરો તમે આ.
ના, ઈવન તો મેં વાત કરી કે ભેંસ ભેંસ વેચીને પછી પૈસા આલું, પણ આ તો ભેંસ ઈવન કીધું, ઈવન રાખવી તો કીધું લઈ જાય.
લે હેડ છે, ભેંસ જોઈ લે, હેડ હેડ
લ્યો
ચાલો જોઈએ તો ખરી તમે.
ભેંસ તો ભેંસ લઈ દો હે યાર. હા તાણા આલા પૈસા મને તાણા યાર, એ તો હું બારોબાર પછી વેચી મારે, મારા જરૂર નહીં હોય તો.
ના ના, તમે તાર ભેંસ લઈ જ લો. અને કા વાયદાનો વેપાર છે આના પાનો ભાવ.
હા મને ખબર છે.
અને તો હું સારી રીતે ઓળખું છું.
હા હા સાચી વાત છે.
રોનજી, અરે ભેંસ
હા અરે એ શું કિંમત મેલી છે ભાઈ?
કિંમત તો 80,000 મેલી હે.
ઓહો લે,
વનાય આસી
આ જો અહીંના જેવા છે ને પાછા 80,000.
હા તો ભેંસ નહીં યાર,
મારી વાત આપણા બહુ જો વાત કરો. કેટલાની ભેંસ?
80,000ની.
1,80,000માં વેકો તમે તાર, એનો વાંધો નહીં, પણ આ રોણજીને 50,000 રૂપિયા તારા આલો.
બસ બસ
બરાબર? અમારે બીજું કઈ આવું કઈ નહીં.
રોણજી
બરોબર બરોબર ભાઈ, આપણે એ તું તાર એક 80 ને 2 લાખમાં વેચી માર, તું તાર વેચી માર, પણ મને 50,000 હમણાં લઈએ કલાકમાં એટલે વાત પતી જાય.
હા
શું કેવું?
વાત સાચી. 5.5નો વાયદો હતો કે
હા આપણો વાયદો જે હતો એ લાવ હળો.
લે એસી લઈ જો કે યાર, 50 વાર દો 30 વાર દો.
અલ્યા ભાઈ ભીખાજી, તમે બકરીયા રાખી છે કે? અલ્યા જુઓ તો ખરા યાર, લે આ જુઓ લ્યા.
એટલે આ ઘેર
આ વસ્તુ કેટલાની તમને ખબર પડે ભાઈ?
સમજેલા નહીં હે?
35,000 રૂપિયા છે બજારમાં, વધારે 35,000 રૂપિયા આવે.
અરે કેટલા પોતરી? ના ભાઈ ના, મારા નહીં જોતી પોતરીમાં, હું તો છેક 30,000 રૂપિયા હાલું.
લ્યો, આ તો એમાંય ના પાડા જો.
ના ભાઈ ના,
રોણજી તો
ના લાય ના લાય, અલા તી યાર હાથ મેલન મેલું થાય એવી હોય ભેંસ
હા તો કશો વાંધો નહીં.
પણ પછી કેટલા છે બોલો?
યાર.
ભાઈ જો હવે હું એના છેલ્લા 35,000 રૂપિયા આલું, બરાબર? એના આગળ નહીં જવા મારા, બરાબર શંકરજી?
વાત સાચી છે.
પોતરીને તો યાર મને કાઠું પડે યાર.
ભાઈ અમને કાઠું ઘણું પડ્યું છે, નહીં પડે?
તમે યાર પૈસા આલવાના એટલે યાર મજબૂરીનો ફાયદો ઉઠીને યાર 50.
ઓ તારી લે મજબૂરી આવી.
હલો, અલે હલકાઈ કૂતરો આવ્યો.
અરે બહુ જ રહ્યા
અલે હલકાઈ કૂતરો આવ્યો, હું જઉં ઘેર ઘેર.
તો.
એવું હે?
ઓહો,
હા, જાઓ તાણ, જાઓ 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 જાઓ. ખોટું એકલા કરે.
તો બધા બીવાહી
હવે કશો વાંધો નહીં, જાઓ.
રણજી શંકરજી 50,000 રૂપિયા માગી યાર, બરોબર?
હા બરાબર.
પણ કે હમણાં યાર મારે થોડી યાર 35,000 ભેંસ આલી દેવા યાર.
હું શું કહું, આપણે મારી વાત તમારે સોલ્યુશન કાઢી આલું. તમારે પોતરીમ નહીં આલવી કે 50માં નહીં આલવી, તેમ ત્યાં તમારી કિંમતનો એકો, પણ રોણજીના 5 ને 30નો વાયદો તમે કર્યો તો બરાબર 50,000 હાલ દો યાર.
હા
તમે ગમે તેને બોલાવીને વેખો બીજાને.
હા, મારું એમ કેવું છે યાર.
મારે હાલ કોઈ ગરાક નહીં.
એ હવે તમારો વિષય હ.
હા તમે યાર મજબૂરીનો ફાયદો ઉઠાવશો નહીં યાર. પૈસા આલે એટલે એનો મતલબ આવું કરો
અરે ભાઈ કોઈ મજબૂરી અમે તો ઉઠાતા નહીં ફાયદો.
તમે વાયદો કર્યો તો આને તો આયા હારે.
તાણ યાર લ્યો.
જાણી યાર એમને ભેંસ જોવો કે ચાર ખવડાવી, પૂરા ખવડાવી, બધું ખવડાવ્યું, હવે આવડી મોટી કરી યાર.
હા એટલે
હજુ તો કાચી હે કે?
કાચી પણ મૂળ યાર ચાકરી નહીં કરવાની યાર.
એટલે એના પાછળ હજુ તો ખર્ચો થાય 5-7 હજાર રૂપિયા
ક્યાં દાડાની કાચી છે?
ખર્ચો નહીં થાય હાલ.
ભલે અઠવાડિયાની કાચી હોય ભાઈ, એ બધું મારે નહીં જોવાનું, પણ મારે તો સીધી વાત છે કે 35,000 રૂપિયામાં હું લઈ જાઉં, બાકીના 15,000 2 દાડા તમારે મને ઘેર આવીને હાલી જવાના, બરાબર?
હા બરાબર. હલ્યો
ના યાર 35,000માં તો ના થાય.
અરે ના, પોત્રીમ ના હાલવી હોય તો લાવ 50,000 રૂપિયા, ટાઈમ થઈ ગયો આપણું, બરાબર ને?
વ્યવહારની વાત.
તમે યાર વાત નહીં સમજતા યાર. પૈસા મારે આલવાના તમે સાચા છીએ, પણ
તો ભાઈ એ બધી મારે મગજમારી કરવી નહીં યાર, તમે સમજાવવાની યાર, નકર મારું.
હા તમને બીજાને વેચી નાખજો, પતાવી દો કે હમણાં તમારે હાલવાના જ છે ને, આજનો વાયદો.
તમે પેલા થયા લે.
લે આવજો.
અલ્યા
શું થયું?
વાહ, તમારું કોમ હતું.
ઓહો, રોનજી શંકરજી બધા
8 મહિને જૂતા 2,000 કહી ગયો મારો, 50,000 આલ્યા છે તે ચોક્કસ છૂટું છે.
શું થયું?
અરે આ ભેંસ વળગાડે છે મને,
અરે ભેમજી હાલ દો કે તાન
ભેંસ પણ આરી 80,000 ની ભેંસ 35,000માં માગી તોય મેળાવે.
ના ભેંસ તો સર
એ બરોબર હે યાર, પણ મારા બીજું વધારાનું લઈ જઈને ઘેર ચોક્કસ બધું હું.
એટલે ઈવન લેવી ના હોય તો પછી તમે એવું કા ચોરી નહીં હાલો?
પણ પૈસા માગી, હાલ હાલ પૈસા માગી.
એ તો વાયદો કર્યો છે કે
વાયદો તો કીધું પણ ભેંસ વેચવાની નહીં ને યાર.
એવું? હા, તે ભેંસ પછી ઈવન લેવી તો હાલી દો તાન.
તાણ તે કીધું પણ 35,000માં જ માગી.
અરે રોનજી જેમ સમજીને કરો ને લઈ જાઓ, એને પોહાય ને તમને પોહાય.
સમજીને પોહાય એમ જ પોહાય કે 5,000 તો ખર્ચો થાય પાછો આના પાછળ, એટલે ચાલીને પડશે આ તો.
હા
ખર્ચો તો કરવો પડે કે ને.
ખોટી વાત છે.
એ ચોકથી બહારથી લાવ્યો ના કરો.
હું
હા,
પણ પાછી લે હું લે લેવી પડે, એમના તો ઢગલો હોય કે યાર.
મારે તો ઘણી ભેંસો ભાઈ.
ઉણ જો પીઠો ઊંચી છે અને ભેંસો નહીં મળતી.
બધી વાત સાચી છે, પીઠો ઊંચી છે, તમે તારે ઊંચી કિંમતમાં વેચો એનો કોઈ સવાલ નહીં, બરાબર?
હમ હમ.
પણ હમણાં તો આજનો વાયદો 50,000નો, બરાબર?
એવું આજનો હોય તો?
પાછો વાયદો કરી નાખ્યો આજે.
ઓહો.
મળી જાય પૈસા.
વાયદો પણ મારે કીધું ઘર ભેંસ વેચાય 80,000માં અને પૈસા કીધું 50,000 આલી દો, પણ આ તે હાવ મજબુરી નો ફાયદો ઉઠાવી યાર 35,000માં માગે.
બરાબર બરાબર. એવું ના કરો યાર, તમે એવું હોય તો 10,000 ઓછા કરો, 80 ના 70 કરો પણ.
અરે ભાઈ, તમારું મોન રાખેલું હવે 45 ભાઈ, હવે આગુ પાછું થવા નહીં હો, નકર પછી.
ચાલીસ તો પણ તમે મજબૂરી ફાયદો કા ઉઠા, થોડું સમજીને કરો ને, નહીં પોહાય બચારા ગરીબ ને કા મહિના કો.
હવે સમજીને તો ડાયરેક્ટ વધી ગયા. અરે આ ડાયરેક્ટ.
હા, એ ગરીબ થવું કા મહિના કો તો પણ.
અરે 10,000 રૂપિયા વધુ ના વધે હું યાર.
એટલે આ ગરીબ છે પણ આ બહુ જબરો છે.
હા, એ તો જબરા તો તાર બધા ઘેર ઘેર જબરા જ છે.
તાણા
તાણ.
પણ હા, પોદા આગા પાછું કઈ લઈ જાઓ એ તમારે પટી જાય, તમારે લમણા વાટ ના રહે.
શું કરશું? શું કરવું કોઈ? હેલો,
એટલે મારો ગોળી તાણા રોજ રોજ આપવું ને જવું એના કરતી લઈ જઈએ એટલે જાય દફા ગોળ મોળ કૂટી નાખીએ, બરાબર? 50 છે લે.
આ તો પચામ તમે પોહાતું હોય તો આલી દો.
બોલો,
50ની ભેંસ જુઓ જ ખરા યાર તમે.
હું તો જોઈ, પણ હવે તમે લીધા છે તો હું એવું કરું.
હવે
આમ તમારે વેચવી કેટલામાં?
50,000 ઉપર એક રૂપિયો નહીં.
80,000ની ભેંસ છે પણ આ તો
આ તો 80માં ગમે તેને વેચ્યા હો અને તમે તારે 50 આલીને છૂટા થવું કે યાર બધી ખોટી મગજમારી કર્યા વગર.
2 દિવસની મુદત આલવી પડે યાર.
અમન આમાં તો 8 મહિના કાઢ્યા હ, મુદતો મત.
8 મહિના જ્યાં બે દાડામાં 8 મહિના શીખે કેટલી ભેંસો અને વેચી ખાધી છે અને બોલો.
હું કરશું કારણ કે છેલ્લી આ.
એક કામ કરો, 50 માજીએ ને તે 10 બીજા લઈ લ્યો, હાઈટમાં જવાઈ દો.
હા હા, તો એ વાત કરી લે ડાયરેક્ટ.
હા, તો હું કરું હેળો. જો શંકરજી અને ભાઈ રોણજી ભરેલો છે, બરાબર, એનો ફાયદો ઉઠાવશો નહીં.
હા હા, ભરાઈ રહ્યો છે,
અને તઈ 50 કીધા ને, 50,000 તો તાર ભેંસ લઈ જાઓ, બીજા 10 વાન ઉપર આલી દેજો.
બરોબર.
જો 60,000 લઈ જજો.
અલ્યા ચો યાર,
જો
આ તો કેવું થયું?
ના ના, બરોબર છે યાર ભાવ.
ગરીબ છે અને આનું મન ના દુભાય, ઓતેડી બોતેડી કકલ છે ને તો દોવાઈ નહીં દે ભેંસ, એના કરતા રાજી થઈને આલે તો તમારું ઉજી નીકળે.
એટલે આ તમારી વાત બધી સાચી, પણ આ તો ઉપરથી 50 લેવા હતા અને ઉપરથી 10 આલીને જવાનું.
તાણ હા, એ તો પણ હવે સન માલ એવો છે તો.
મારા ગોળી જવા દે ને યાર, આ રોજની ભોડાકૂટ તો મટા ગયા.
હો,
હાલો તાન રાજી કોઈ એ રાજી રહે, બીજું શું તાણ.
હાવ
હાઈટમાં હો.
હા, હમણાં ભરી દો.
10,000 રૂપિયા આઈને લઈ જા ઘેર, બરાબર?
હા,
અને ભેંસ પકડી દેજે.
ફાઈનલ ફાઈનલ.
હા રે.
ચાલો, હું એ સીતામ જાઉં.
ચાલો.
મારું Gold Indian હા.